બધાય બધાય ઉભા રહી
થોડું થોડું બધા જ બોલો.
મારે બોલો તો બોલો
કાંઈ બોલો ને કે ભાઈ થોડોક ભાવ વધારો. ભાવ આમમાં.
ત્યાં જો આઈ નહીં. બસ.
નીકળશે ને એ જ લાગી જાય આપણને, કારણ કે આમાં લગભગ કોઈને કેવું નથી પડે એમ હું આપણે કરું. જો ભાઈ, આ ડુંગળી છે અને ખૂબ જ અમે મહેનત કરી અને વાવેતર કર્યું હતું, કારણ કે આપણે વાવીને લણી ત્યાં સુધીમાં અનેક પ્રકારનો અમારા ખેડૂતોને ખર્ચા થાય છે, જેમાં વાવેતર કરવાનું હોય, પાણી પીવડાવવાનું હોય, સુપર ખાતર નાખવાનું હોય, દવા નાખવાની હોય. કારણ કે જોઈએ તો આપણે મોંઘવારી એટલી બધી મોંઘી દવાઓ છે, એટલું બધું મોંઘું ખાતર છે અને અત્યારે અમારે ડુંગળી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો જ્યારે અમે ઉપાડતા હતા ડુંગળી ત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર 800 રૂપિયા, 700થી 800 રૂપિયા ભાવ હતો, પરંતુ અત્યારે લણાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે અમે યાર્ડની અંદર નાખવાની તૈયારીમાં છે. તો જોઈએ અત્યારે કેવો ભાવ છે, લગભગ 200થી 250 રૂપિયા યાર્ડની અંદર ડુંગળીનો ભાવ આવે છે. તો વિનંતી છે કે આટલી બધી મહેનત કર્યા પછી ખેડૂતને જ્યારે પાક ઉત્પાદન આવતું હોય છે ત્યારે એમને એમના ભાવ મળતા નથી અને Jagat no tat જે ખેતરમાં હળ હાંકી અને ધાન પકવતો હોય છે એને આપણે Jagat no tat કહીએ છીએ. તો આટલો બધી ખેડૂતોને હેરાનગતિ શા માટે હોય છે? કારણ કે જ્યારે ખેડૂતોનો માલ પાકતો હોય છે, ખેડૂતોને ખેતરમાં માલ તૈયાર થઈ જાય છે ત્યારે ભાવ મળતા નથી અને જ્યારે બજારમાં વસ્તુ ન હોય ત્યારે ખેડૂતોને ભાવ હોય. એટલે આવી જ રીતે વિનંતી છે કે મીડિયાના મારફતથી કે સરકારશ્રીને જે કાંઈ પગલાં લેવા હોય પગલાં લે અને આવા ખેડૂતો ખૂબ જ હેરાન થાય છે અને ડુંગળીના પૂરતા ભાવ મળે તેવી વિનંતી છે.
કે ભાઈ થોડા ઘણા આ ડુંગળીના ભાવ રાખો તો પબ્લિકને સારું રહે, નકર આવી રીતે આમ કરતા રહો તો પબ્લિક થઈ જાય બધી બંધ, અને આ મફત કંઈ થતી નથી. સરકાર આમાં થોડીક ધ્યાન દે તો હવનું ઘોડાગાડી હાલે, નકર આમાં કંઈ હાલે એવું છે નહીં. એટલે મહેરબાની કરીને થોડુંક સરકાર ધ્યાન દે, ભાવતાલ રાખે તો હવનો રોટલો નીકળે.
કયું ગામ?
બરોબર. ગામ છે આ સુલતાનપુર.
હમ
અટાણે ડુંગળી આ મફત છે, બરોબર છે.
હમ હમ.
તો આને વેચવી કઈ રીતે અને આનો ખર્ચા કાઢવા કેવી રીતે?
બરોબર. અત્યારે કેટલો ભાવ છે?
અત્યારે ભાવ તો 200થી 250 રૂપિયા
બરોબર છે.
લણવાના થાય છે ખાલી.
હા.
લણવાના થાય છે.
હમ
અને પેલા 700 800 બજાર તો ખેડૂત પાસે માલ નહોતો થઈ, તો ખેડૂત પાસે આવે એટલે આ મફત કરી નાખે છે અને બધાને મફત ખાવું છે.
હમ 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 હમ
ખેડૂતનું કોઈ વિચાર કરતા નથી, કોઈ રાજકારણી કે કોઈ સરકાર કે કોઈ વિધાનસભામાં કે સંસદ સભામાં કોઈ અવાજ ઉઠાવતા નથી
હમ. હવે તમે શું કહેવા માગો સરકારને?
કે ભાઈ આનો ભાવ રાખો એમ.
હમ હમ.
બધે
500-700 રૂપિયા તો નોર્મલ અત્યારે ભાવ હોય તો જ આ પવાણ પડે એમ છે.
અઠવાડિયે નહીં લણાય તો શું પરિસ્થિતિ થાય?
નકર કઈ પહોંચ પડે એમ જ નથી.
હે
લણ નહીં.
આ ભાવમાં ગણવાનું શું કરવું? હું કા ભાવ નથી, આ વધુ તો 200 રૂપિયાનો ભાવનું હું ગણવાની મજૂરી ના થાય.
લણવાની મજૂરી કેવડી?
અને આ વાવવાનો ખર્ચો કરો તમે, બધો ખર્ચો કરો, કાંઈ આમાં ખેડૂત આવ્યો હોતે 200 રૂપિયામાં એક 500-600 રૂપિયા હોય તો બરોબર છે.
રેડી.
સરકારને વિનંતી છે કે આ ખેડૂતને આ આવું બધું મોંઘું બિયારણ લઈને ડુંગળી વાવી હોય અને પાકે તો એ ભાવ મળતા નથી, તો હવે આનું કરવાનું હું? સરકારશ્રીને વિનંતી છે કે આના ભાવ 500થી 600 રૂપિયા તો હોવા જ જોઈએ. આ મફત તો કાંઈ થતું નથી. અત્યારે આ મજૂરી ખર્ચા એવડા, સુપરના ખર્ચા એવડા, દવા છાંટવાની મજૂરી ગમે કયો હોય તો ખર્ચા એવડા, આ કરવાનું હું કે આને નાખી દેવી? એટલે વિનંતી છે કે તમે આના ભાવ 500થી 600 રૂપિયા રાખો, એટલે સરકારને વિનંતી છે.
ડુંગળીના ભાવ જ્યો જ્યો નકમ મરી જાય ખેડૂત. આમાં શું કરું? આ સિંહા લઈ લઈને રખડી છે. જ્યો જ્યો થોડાક જ્યો.
હમ.
600 રૂપિયા હોવા જોઈએ,
આમાં કેમ પૈકવી ખેડૂતને ખબર હોય.
600 રૂપિયા તો હોવા જોઈએ.
600-700 બજાર હોવી જોઈએ.
500-600 રૂપિયા તો બજાર હોવી જ જોઈએ.
મુર્દામાં.
એના બદલે ને 200 રૂપિયા ડુંગળી ટીપાય ખેડૂત મરી જાય ને.
હા.
રેડી, હાલો, ઓકે.
પછી નીચે મૂકી દેજો, નીચે મૂકી દો, બધું હરખું કરી નાખો, હરખી કરતા હોય એમ કરી નાખો.